કપાસમાં ખંજવાળ, ભાવમાં ભંજવાળ, આવો માહોલ કપાસમાં અત્યારે ખેડૂત મિત્રો જોવા મળી રહ્યો છે. આપણે જાણીએ છીએ કે કપાસની ખેતીમાં ગુલાબી ઈયળનું નુકસાન છે તે ઘણું બધું દર વર્ષે વધી રહ્યું છે. આને કારણે જ આપણો કપાસની ખેતીનો ખેતી ખર્ચ છે તે અનેક ગણો વધી રહ્યો છે. સામે કપાસના ભાવ ખેડૂત મિત્રોને જો સારા મળે તો કપાસની ખેતીમાં વળતર પણ ખૂબ સારું બેસી શકે તેમ છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ વર્ષે મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ છે તે ગુલાબી ઈયળવાળો જે કપાસ ઘરે આપણે રાખેલો હોય તેમાં ખંજવાળ વધારે પ્રમાણમાં આવતી હોય, મોટાભાગના ખેડૂત મિત્રોએ નીચા ભાવમાં કહેવાય ને કે કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. આ વર્ષે કપાસના ઉત્પાદનમાં કહેવાય ને કે કપાસનું જે ઉત્પાદન છે તેમાં પણ મોટો ફટકો છે અને આવો જ ફટકો ગુલાબી ઈયળના કારણે કપાસમાં દર વર્ષે ખેડૂત મિત્રોને પડશે તો કપાસનું વાવેતર છે તે ખેડૂત મિત્રો ઘટાડશે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ કપાસના ઉત્પાદનમાં ગાબડામાં મોટો ફટકો હોવા છતાં પણ ભાવમાં જોઈએ તેટલો ઝટકો જોવા ન મળતા ખેડૂત મિત્રોને કપાસ પ્રત્યે કહેવાય ને એક પ્રકારની નફરત થઈ રહી હોય તેવો માહોલ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ ક્યારે વધશે? હવે ખેડૂત મિત્રો, હું પણ તમારા જેવો જ છું. ઘણા બધા પાસાઓ આપણે તમને જણાવેલા છે કે આપણા દેશમાંથી રૂની ગાંસડીની પુષ્કળ પ્રમાણમાં નિકાસ થાય. આ ઉપરાંત રૂની ગાંસડીના વાયદા, કપાસ, કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજાર પણ ઊંચકાય તો કપાસના ભાવને એક કહેવાય ને કે તેજી તરફી લઈ જઈ શકે. ગઈકાલે જ ખેડૂત મિત્રો 60 કિલોની જે એક ખોળ કપાસિયા ખોળની જે ગુણ આવે છે ગુણી, તે મારે 1800 રૂપિયામાં આવેલી. આના પહેલાં હું જ્યારે લેવા ગયો હતો 10-12 દિવસ પહેલાં, ત્યારે 1700 રૂપિયામાં આવી હતી. ટૂંકમાં 100 રૂપિયા જેટલો કપાસિયા ખોળની 60 કિલોની ગુણીમાં વધારો છે તે આવી ચૂક્યો છે. ટૂંકમાં કપાસિયા ખોળની હાજર બજાર પણ તેજી તરફ જવા માટે થનગનાટ કરી રહી છે તેવો માહોલ છે તે અત્યારે આપણે કપાસિયા ખોળના હાજર બજારમાં જોઈ શકીએ છીએ. અને કપાસિયા ખોળના વાયદા બજારમાં પણ ખૂબ સારો એવો કરંટ રિકવરી તરફી જોવા મળી રહ્યો છે. આપણે આશા રાખીએ કે કપાસિયા, કપાસિયા તેલ, કપાસિયા ખોળ અને કપાસના હાજર બજારમાં ખૂબ સારો એવો સુધારો જોવા મળે તો ઓટોમેટિકલી કપાસના ભાવમાં પણ એક તેજી તરફી મૂવમેન્ટ બની શકે તેમ છે. આ ઉપરાંત રૂની ગાંસડીની નિકાસ પુષ્કળ પ્રમાણમાં આપણે ત્યાંથી શરૂ થવા લાગે તો પણ કપાસના ભાવને એક વધારા તરફ આગળ વધવા માટે પ્રેરક બળ પૂરું પાડી શકે તેમ છે. આ બધું જ ખેડૂત મિત્રો અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરે અને આપણે ત્યાંથી ડોમેસ્ટિક લોકલ માંગ પણ ખૂબ સારી નીકળે અને નિકાસના કામકાજો પુષ્કળ પ્રમાણમાં થાય તો કપાસના ભાવમાં ખૂબ સારો એવો વધારો છે તે થઈ શકે તેવું આપણું અમારા ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો અને અમારું પોતાનું અંગત માનવું છે. ખેડૂત મિત્રો, ગઈકાલે ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1550 જેટલો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ એકદમ સારો કપાસ હોય તો ગામડે બેઠા બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, 3-4 દિવસ પહેલાં 1625 રૂપિયા જેટલા ભાવો છે તે 20 કિલોના સારામાં સારા ઊંચામાં ઊંચા કપાસના જોવા ગામડે બેઠા મળતા હતા. તેમાં 50થી 75 રૂપિયા જેટલો ઘટાડો છે તે થઈ ગયો છે. હવે સોમવારે કેવી બજાર ખુલે તેના ઉપર આપણા સૌની નજર છે તે ખેડૂત મિત્રો રહેશે. ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ ખેડૂત મિત્રો 1350થી 1550ની વચ્ચે સરેરાશ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે અમને સંભળાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવો બોલાઈ રહ્યા છે અને ગામડે બેઠા કેવા સોદા થાય છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમારા ખુદના તમારા સંપૂર્ણ પોતાના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આપ.